નમસ્તે, Hotline Newsમાં આપનું સ્વાગત છે. એક સુંદર અહેવાલ તમારી સાથે શેર કરું એ પહેલાં એક વિનંતી, અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી તમને સતત સાચા અને સારા સમાચાર અને અહેવાલ મળતા રહે. મુંબઈથી હું સંજય શાહ અને આજે આપણે વાત કરવાના છીએ મુંબઈના પ્રસ્તાવિત આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ વિશે. મુંબઈમાં સ્ટેડિયમ બને છે તો એ અને કોલંબો, શ્રીલંકાનું કોલંબો શહેર, બે એકમેકની સમાંતર આવી જશે, કારણ કે અત્યારે વિશ્વમાં કોલંબો એક જ એવું શહેર છે જ્યાં એક નહીં, બે નહીં, પણ ચાર ચાર ક્રિકેટ સ્ટેડિયમ એવા છે જ્યાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટ મેચ યોજી શકાય છે. એટલે મુંબઈ માટે આ બહુ ગૌરવશાળી ઘટના હશે કે એને ચોથું ક્રિકેટ સ્ટેડિયમ મળે. મિત્રો, દુનિયામાં 22 એવા શહેરો છે જ્યાં એક કરતાં વધુ ક્રિકેટ સ્ટેડિયમ છે, જ્યાં આંતરરાષ્ટ્રીય મેચ રમી શકાય છે. આગળ જણાવ્યું તેમ કોલંબો સૌથી વધુ ચાર સ્ટેડિયમ ધરાવે છે. મુંબઈ પાસે પહેલેથી ત્રણ એવા સ્ટેડિયમ છે જ્યાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટ મેચ યોજી શકાય છે. એ ત્રણ એટલે વાનખેડે સ્ટેડિયમ, બ્રેબોર્ન સ્ટેડિયમ અને નવી મુંબઈ સ્થિત ડીવાય પાટીલ સ્ટેડિયમ. હવે આ ચોથું સ્ટેડિયમ જે બનાવવાની વાત છે એ બનશે કલ્યાણ અને ભિવંડીથી લગભગ 20 કિલોમીટરના અંતરે આવેલા અમને ગાંવ પાસે. એ ગામ અને થાણે બંને વચ્ચેનું અંતર છે લગભગ 26એક કિલોમીટર. અમને ગાંવ અત્યાર સુધી નકશા પર ખાસ ઝળક્યું નથી, પણ બે બાબતો આ ગામને દેશ અને દુનિયાના નકશા પર પ્રસ્થાપિત કરી દેશે. એમાંની એક બાબત એટલે આ ગામથી પસાર થતો સમૃદ્ધિ મહામાર્ગ. એનું કામ પણ બહુ જલ્દી પૂરું થવાને છે. અમને ઇગતપુરી વચ્ચે 78 કિલોમીટરનો માર્ગ, સમૃદ્ધિ મહામાર્ગ પસાર થાય છે. એ પટ્ટો પૂરો થાય એ ઉપરાંત ત્યાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ બને, એ પણ મુંબઈના અત્યાર સુધીના ત્રણ સ્ટેડિયમ કરતાં ક્યાંય વધુ ભવ્ય, અદ્યતન અને વિશાળ બેઠકોની સંખ્યા ધરાવવા સાથે, ત્યારે આ ગામ અજાણ્યું નહીં રહે.
આપણે વાત કરીએ મુંબઈના વર્તમાન ત્રણ ક્રિકેટ સ્ટેડિયમ્સની. વાનખેડે અને બ્રેબોર્ન સ્ટેડિયમ મુંબઈના સૌથી જૂના ક્રિકેટ સ્ટેડિયમ છે. બંને મરીન ડ્રાઈવ નજીક આવેલા છે અને બંને વચ્ચે માંડ પોણો કિલોમીટરનું અંતર છે. સૌથી જૂનું બ્રેબોર્ન સ્ટેડિયમ છે, એના પછી બન્યું વાનખેડે સ્ટેડિયમ અને 2018થી નવી મુંબઈમાં ડીવાય પાટીલ સ્ટેડિયમ કાર્યાન્વિત થયું. ત્રણેયની બેઠક ક્ષમતાઓ અલગ અલગ છે. બ્રેબોર્ન સ્ટેડિયમ 20,000ની ક્ષમતા ધરાવે છે, તો વાનખેડે 33,000ની અને ડીવાય પાટીલમાં 45,000 દર્શકો, રમત રસિયાઓ મેચ માણી શકે એવી ક્ષમતા છે. આ ત્રણેયનો જમીનનો પટ્ટો પણ અલગ અલગ સાઇઝનો છે. વાનખેડે સ્ટેડિયમ લગભગ 13 એકરમાં પથરાયેલું છે, તો બ્રેબોર્ન સ્ટેડિયમ 16 એકરમાં. ડીવાય પાટીલ 55 એકર જમીનમાં પથરાયેલું છે અને હવે જે નવું આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ બનશે એ હશે લગભગ 50એક કિલોમીટર પર. આ સ્ટેડિયમને આપણે એમ કહી શકીએ કે સીધી સ્પર્ધા થશે અમદાવાદના નરેન્દ્ર મોદી ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ સાથે. અમદાવાદનું એ સ્ટેડિયમ 63 એકરમાં પથરાયેલું છે અને એની બેઠક ક્ષમતા 1,30,000 છે. મુદ્દે આખા દેશમાં આ નવા સ્ટેડિયમના નિર્માણ પછી બે એવા સ્ટેડિયમ હશે જ્યાં લાખ પ્રેક્ષકો, લાખ રમત રસિયાઓ આસાનીથી બેસીને મેચ માણી શકશે. અમનેના ક્રિકેટ સ્ટેડિયમમાં માત્ર સ્ટેડિયમ નહીં, સાથે કોચિંગ એકેડેમી પણ બનશે. મતલબ કે મહારાષ્ટ્રમાં, મુંબઈમાં, થાણેમાં પ્રતિભાશાળી ક્રિકેટર્સ ઘડવા માટે આ સ્ટેડિયમ ઉદ્દીપકનું, માર્ગદર્શકનું કામ પણ કરશે. હમણાં ફરી આ મુદ્દો સમાચારમાં ઝળકવાનું એક કારણ એ પણ હતું કે T20 world cup જીતીને આપણી પુરુષોની ક્રિકેટ ટીમ પાછી આવી, વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળીને સીધી એ પહોંચી મુંબઈ અને મરીન ડ્રાઈવ પર ખૂબ જોરદાર, ખૂબ યાદગાર જલ્લોશ અને શોભાયાત્રા નીકળી. એ હતી ક્રિકેટરોને ક્રિકેટરોએ ક્રિકેટ શોખીનોને આપેલી સલામી. એ પછી આપણા કેપ્ટન રોહિત શર્મા, સૂર્યકુમાર યાદવ, શિવમ દુબે અને યશસ્વી જાયસવાલ તેઓ પહોંચ્યા મહારાષ્ટ્રની વિધાનસભામાં. એ સમયે રાજ્યના ઉપમુખ્યપ્રધાન દેવેન્દ્ર ફડણવીસે એમની સમક્ષ એક ઈચ્છા કે એક વિચાર કે એક વાત રજૂ કરી કે મુંબઈને 1 લાખની ક્ષમતાવાળું આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ મળે તો આ શહેરમાં ક્રિકેટની તાસીર બદલાઈ જાય અને ખૂબ ઊંચી જાય. બસ, એટલે આ મુદ્દો ફરી સમાચારમાં આવ્યો અને માહિતી લોકો સમક્ષ પહોંચી. સમૃદ્ધિ મહામાર્ગ પૂરો થશે એ સાથે એ આખા પટ્ટા પર મુંબઈથી નાગપુર વચ્ચે અનેક વિકાસ કાર્યો થવાના છે અને એમાંનું એક વિકાસ કાર્ય આ આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ પણ છે. હવે વાત કરીએ અમને ગામની. શું છે આ ગામ? તો આગળ જણાવ્યું તેમ કલ્યાણ ભીવંડીથી લગભગ 20એક કિલોમીટર અને થાણેથી લગભગ 26 કિલોમીટરના અંતરે છે. એની વસ્તી લગભગ 3-3.5 હજાર બસ. અને એની વિધાનસભાની બેઠક છે ભીવંડી ગ્રામીણ, તો લોકસભાની બેઠક છે ભીવંડી. અમનેની વસ્તીમાં મરાઠી ભાષી, સિંધી ભાષી, ગુજરાતીઓ, હિન્દી ભાષી લોકો રહે છે. એની પાસેથી રાષ્ટ્રીય મહામાર્ગ નેશનલ હાઈવે 48 અને 61 પસાર થાય છે અને ત્યાંથી કાળુ અને દહીસર નદી પણ વહે છે. અમને પહોંચવા માટે ટ્રેનની સુગમતા ટીટવાલા અને આંબીવલી રેલવે સ્ટેશનથી છે, જે સેન્ટ્રલ લાઇનના રેલવે સ્ટેશન્સ છે. અને જેવું આ સ્ટેડિયમ બનશે કે અમને લાઇમલાઇટમાં આવશે. ઉપરાંત આ ગામ સુધી પહોંચવાનું મુંબઈગરા માટે, નવી મુંબઈના વાસીઓ માટે કે સમગ્ર થાણે જિલ્લાના લોકો માટે સહેલું એવી રીતે થશે કે મુંબઈમાં મેટ્રોનું આખું જાળું બિછાવાઈ રહ્યું છે. જોત જોતામાં એ પૂરું થશે ત્યારે લગભગ આ સ્ટેડિયમ પણ બનીને તૈયાર હોઈ શકે છે. એ પછી શહેરના કોઈ પણ ખૂણેથી કશે પણ પહોંચવું પહેલાં કરતાં વધુ આસાન થશે અને અમને સ્થિત નવા આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ સુધી પહોંચવામાં પણ લોકોને હાલાકી નહીં પડે. તો દુનિયાના 22 એવા શહેર જ્યાં એક કરતાં વધુ ક્રિકેટ સ્ટેડિયમ છે અને જેમાં કોલંબો અત્યારે શિરમોર છે ચાર ક્રિકેટ સ્ટેડિયમ સાથે, એની સાથે આપણું મુંબઈ સીધી સ્પર્ધા કરશે.
દેશની વાત કરીએ તો દેશમાં બે આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ ધરાવતા શહેરો અન્ય પણ છે. એ છે નાગપુર, લખનઉ, હૈદરાબાદ, ચેન્નાઈ, ચંદીગઢ અને મુંબઈ, જ્યાં ત્રણ આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ્સ છે. હવે પ્રતીક્ષા કરવાની છે ક્યારે રાજ્ય સરકારની મંજૂરી મળે, આ યોજના માટે આવશ્યક જમીન હસ્તગત થાય અને 47 વર્ષની કાચી ઉંમરે અવસાન પામેલા મુંબઈ ક્રિકેટ એસોસિએશનના ભૂતપૂર્વ પ્રમુખ અમોલ કાળેનું આટલું વિશાળ સ્ટેડિયમ બનાવવાનું સપનું સાકાર થાય છે. તો આ હતો મુંબઈના પ્રસ્તાવિત આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ વિશેનો અહેવાલ. આશા છે તમને એમાં પીરસેલી માહિતી ગમી હશે અને હા, Hotline Newsને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. મુંબઈથી હું સંજય શાહ, ધન્યવાદ.
Ready, start.
નમસ્તે, Hotline Newsમાં આપનું સ્વાગત છે. એક સુંદર અહેવાલ તમારી સાથે શેર કરું એ પહેલાં એક વિનંતી, અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી તમને સતત સાચા અને સારા સમાચાર અને અહેવાલ મળતા રહે. મુંબઈથી હું સંજય શાહ અને આજે આપણે વાત કરવાના છીએ મુંબઈના પ્રસ્તાવિત આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ વિશે. મુંબઈમાં સ્ટેડિયમ બને છે તો એ અને કોલંબો, શ્રીલંકાનું કોલંબો શહેર, બે એકમેકની સમાંતર આવી જશે, કારણ કે અત્યારે વિશ્વમાં કોલંબો એક જ એવું શહેર છે જ્યાં એક નહીં, બે નહીં, પણ ચાર ચાર ક્રિકેટ સ્ટેડિયમ એવા છે જ્યાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટ મેચ યોજી શકાય છે. એટલે મુંબઈ માટે આ બહુ ગૌરવશાળી ઘટના હશે કે એને ચોથું ક્રિકેટ સ્ટેડિયમ મળે. મિત્રો, દુનિયામાં 22 એવા શહેરો છે જ્યાં એક કરતાં વધુ ક્રિકેટ સ્ટેડિયમ છે જ્યાં આંતરરાષ્ટ્રીય મેચ રમી શકાય છે. આગળ જણાવ્યું તેમ કોલંબો સૌથી વધુ ચાર સ્ટેડિયમ ધરાવે છે. મુંબઈ પાસે પહેલેથી ત્રણ એવા સ્ટેડિયમ છે જ્યાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટ મેચ યોજી શકાય છે. એ ત્રણ એટલે વાનખેડે સ્ટેડિયમ, બ્રેબોર્ન સ્ટેડિયમ અને નવી મુંબઈ સ્થિત ડીવાય પાટીલ સ્ટેડિયમ.
હવે આ ચોથું સ્ટેડિયમ જે બનાવવાની વાત છે એ બનશે કલ્યાણ અને ભીવંડીથી લગભગ 20 કિલોમીટરના અંતરે આવેલા અમને ગાંવ પાસે. એ ગામ અને થાણે બંને વચ્ચેનું અંતર છે લગભગ 26એક કિલોમીટર. અમને ગાંવ અત્યાર સુધી નકશા પર ખાસ ઝળક્યું નથી, પણ બે બાબતો આ ગામને દેશ અને દુનિયાના નકશા પર પ્રસ્થાપિત કરી દેશે. એમાંની એક બાબત એટલે આ ગામથી પસાર થતો સમૃદ્ધિ મહામાર્ગ, એનું કામ પણ બહુ જલ્દી પૂરું થવાને છે. અમને ઇગતપુરી વચ્ચે 78 કિલોમીટરનો માર્ગ, સમૃદ્ધિ મહામાર્ગ પસાર થાય છે. એ પટ્ટો પૂરો થાય એ ઉપરાંત ત્યાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ બને એ પણ મુંબઈના અત્યાર સુધીના ત્રણ સ્ટેડિયમ કરતાં ક્યાંય વધુ ભવ્ય, અદ્યતન અને વિશાળ બેઠકોની સંખ્યા ધરાવવા સાથે, ત્યારે આ ગામ અજાણ્યું નહીં રહે. આપણે વાત કરીએ મુંબઈના વર્તમાન ત્રણ ક્રિકેટ સ્ટેડિયમ્સની. વાનખેડે અને બ્રેબોર્ન સ્ટેડિયમ મુંબઈના સૌથી જૂના ક્રિકેટ સ્ટેડિયમ છે. બંને મરીન ડ્રાઈવ નજીક આવેલા છે અને બંને વચ્ચે માંડ પોણો કિલોમીટરનું અંતર છે. સૌથી જૂનું બ્રેબોર્ન સ્ટેડિયમ છે, એના પછી બન્યું વાનખેડે સ્ટેડિયમ અને 2018થી નવી મુંબઈમાં ડીવાય પાટીલ સ્ટેડિયમ કાર્યાન્વિત થયું. ત્રણેયની બેઠક ક્ષમતાઓ અલગ અલગ છે. બ્રેબોર્ન સ્ટેડિયમ 20એક હજારની ક્ષમતા ધરાવે છે, તો વાનખેડે 33,000ની અને ડીવાય પાટીલમાં 45,000 દર્શકો, રમત રસિયાઓ મેચ માણી શકે એવી ક્ષમતા છે. આ ત્રણેયનો જમીનનો પટ્ટો પણ અલગ અલગ સાઇઝનો છે. વાનખેડે સ્ટેડિયમ લગભગ 13 એકરમાં પથરાયેલું છે, તો બ્રેબોર્ન સ્ટેડિયમ 16 એકરમાં, ડીવાય પાટીલ 55 એકર જમીનમાં પથરાયેલું છે અને હવે જે નવું આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ બનશે એ હશે લગભગ 50એક કિલોમીટર પર. આ સ્ટેડિયમને આપણે એમ કહી શકીએ કે સીધી સ્પર્ધા થશે અમદાવાદના નરેન્દ્ર મોદી ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ સાથે. અમદાવાદનું એ સ્ટેડિયમ 63 એકરમાં પથરાયેલું છે અને એની બેઠક ક્ષમતા 1,30,000 છે.
મુદ્દે આખા દેશમાં આ નવા સ્ટેડિયમના નિર્માણ પછી બે એવા સ્ટેડિયમ હશે જ્યાં લાખ પ્રેક્ષકો, લાખ રમત રસિયાઓ આસાનીથી બેસીને મેચ માણી શકશે. અમનેના ક્રિકેટ સ્ટેડિયમમાં માત્ર સ્ટેડિયમ નહીં, સાથે કોચિંગ એકેડેમી પણ બનશે. મતલબ કે મહારાષ્ટ્રમાં, મુંબઈમાં, થાણેમાં પ્રતિભાશાળી ક્રિકેટર્સ ઘડવા માટે આ સ્ટેડિયમ ઉદ્દીપકનું, માર્ગદર્શકનું કામ પણ કરશે. હાલમાં જ ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં એક અહેવાલ આવ્યો કે મુંબઈમાં નવું આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ આકાર લેવાને છે. જો કે આ વાત સાવ નવી નથી. લગભગ 1-1.5 વર્ષ પહેલાં પણ એ વિશે અહેવાલો વહેતા થયા હતા. એ સમયે મુંબઈ ક્રિકેટ એસોસિએશને એમએસઆરડીસીને, એટલે મહારાષ્ટ્ર સ્ટેટ રોડ ડેવલપમેન્ટ કોર્પોરેશનને એક ટેન્ડર સબમિટ કર્યું હતું, જે ફ્લોટ કરવામાં આવ્યું, જેથી કરીને અમને ગામમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ બનાવવા માટે આવશ્યક એવી 50 એકર જમીન હસ્તગત કરી શકાય. ત્યારથી આ વિધિ ચાલુ છે. હમણાં ફરી આ વાત સમાચારમાં, માફ કરશો. कट किया गया?
चालू है, पानी दियो।
ठीक है, अभी रहने दो, पॉज कर दो ना। હમણાં ફરી આ મુદ્દો સમાચારમાં ઝળકવાનું એક કારણ એ પણ હતું કે T20 world cup જીતીને આપણી પુરુષોની ક્રિકેટ ટીમ પાછી આવી, વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળીને સીધી એ પહોંચી મુંબઈ અને મરીન ડ્રાઈવ પર ખૂબ જોરદાર, ખૂબ યાદગાર જલ્લોશ અને શોભાયાત્રા નીકળી. એ હતી ક્રિકેટરોએ, ક્રિકેટ શોખીનોને આપેલી સલામી. એ પછી આપણા કેપ્ટન રોહિત શર્મા, સૂર્યકુમાર યાદવ, શિવમ દુબે અને યશસ્વી જાયસવાલ તેઓ પહોંચ્યા મહારાષ્ટ્રની વિધાનસભામાં. એ સમયે રાજ્યના ઉપમુખ્યપ્રધાન દેવેન્દ્ર ફડણવીસે એમની સમક્ષ એક ઈચ્છા કે એક વિચાર કે એક વાત રજૂ કરી કે મુંબઈને 1 લાખની ક્ષમતાવાળું આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ મળે તો આ શહેરમાં ક્રિકેટની તાસીર બદલાઈ જાય અને ખૂબ ઊંચી જાય. બસ, એટલે આ મુદ્દો ફરી સમાચારમાં આવ્યો અને માહિતી લોકો સમક્ષ પહોંચી. સમૃદ્ધિ મહામાર્ગ પૂરો થશે એ સાથે એ આખા પટ્ટા પર મુંબઈથી નાગપુર વચ્ચે અનેક વિકાસ કાર્યો થવાના છે અને એમાંનું એક વિકાસ કાર્ય આ આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ પણ છે. હવે વાત કરીએ અમને ગામની. શું છે આ ગામ? તો આગળ જણાવ્યું તેમ કલ્યાણ ભીવંડીથી લગભગ 20એક કિલોમીટર અને થાણેથી લગભગ 26 કિલોમીટરના અંતરે છે. એની વસ્તી લગભગ 3-3.5 હજાર બસ. અને એની વિધાનસભાની બેઠક છે ભીવંડી ગ્રામીણ, તો લોકસભાની બેઠક છે ભીવંડી. અમનેની વસ્તીમાં મરાઠી ભાષી, સિંધી ભાષી, ગુજરાતીઓ, હિન્દી ભાષી લોકો રહે છે.